ગુજરાતમાં ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. આજથી થોડા સમય પહેલા તમને કદાચ યાદ હોય તો લોકસભાની ચૂંટણી વખતે Kshtriya Samaj મેદાને ઉતર્યો હતો. પરસોત્તમ રૂપાલાના એક નિવેદનને લઈને અનેક ચર્ચાઓ અને ત્યારબાદ મહાઆંદોલન, મહાસંમેલન રાખવામાં આવ્યું હતું. તેમાં એક મુખ્ય ચહેરો હતો પીટી જાડેજા, ક્ષત્રિય આગેવાન. ક્ષત્રિય આગેવાન પીટી જાડેજા પર અત્યારે ગાળિયો કસાયો છે. ગઈકાલે સાંજે એમની ધરપકડ અને પાસા હેઠળ એમની ધરપકડ થઈ હોવાના સમાચાર મળતાની સાથે જ ફરી એકવાર સરકાર સામે Kshtriya Samaj ના નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. RAJKOT માં બિગ બજાર પાસે 150 ફૂટના રિંગ રોડ આગળ બિગ બજાર આવેલું છે, ત્યાં આગળ એક અમરનાથ મંદિર આવેલું છે. ત્યાં આરતીના વિવાદને લઈને પીટી જાડેજા વિવાદમાં આવ્યા. એક કોલ recording પણ વાયરલ થયું હતું, જેમાં જાસ્મીન ભાઈ નામના એક વ્યક્તિ, એમની જોડે પીટી જાડેજાની ચર્ચા થતો એક audio વાયરલ થયો હતો અને તેમાં જે ચર્ચા થઈ હતી કે ભાઈ આરતી કોણ કરે, હું પણ જોઈ લઉં, આ વાતને લઈને સાથે તલવારની વાત કરી હતી કે હું ત્યાં તાળું મારી દઈશ, આમ કરી દઈશ, આ બધી જ પીટી જાડેજાએ વાત કરી હતી. ત્યારબાદ એમની ઉપર ફરિયાદ નોંધાઈ. ફરિયાદના આધારે ગત રાત્રિના રોજ પીટી જાડેજા સામે કાર્યવાહી થઈ. પાસા હેઠળ એમને ગુનો નોંધાઈને એમની ધરપકડ કરવામાં આવી. જો કે ત્યાંથી RAJKOT થી સીધા જ એમને સાબરમતી લઈ આવવામાં આવ્યા છે. ગઈકાલ રાત્રિથી જ્યારે આ ઘટના બની અને જ્યારથી પીટી જાડેજાની ધરપકડ થઈ છે ત્યારથી જ Kshtriya Samaj ખૂબ રોષે ભરાયો છે અને રસ્તા પર RAJKOT માં ઉતરી આવ્યો છે. ઠેર ઠેર જગ્યાએ કહેવામાં આવી રહ્યું છે કે સરકાર સામે મહાઆંદોલન થયું, એમાં એમની મુખ્ય ભૂમિકા હતી, એ માટે થઈને એમને ફસાવવામાં આવ્યા છે. શું ફરી એકવાર ભારતીય જનતા પાર્ટી સામે અને સત્તા પક્ષ સામે Kshtriya Samaj અને ક્ષત્રિય આગેવાનો એકઠા થશે? શું એમની સામે ફરી એકવાર મોરચો માંડશે? શું ફરી એકવાર બાયો ચડાવીને ક્ષત્રિયો ફરી એકવાર મેદાને આવશે? જ્યારે પીટી જાડેજાની ધરપકડ કરવામાં આવી ત્યારબાદ એમના પુત્રએ શું કહ્યું, આવો સાંભળીએ. તો જે રીતે મંદિરમાં આરતીનો વિવાદ હવે ચરમસીમાએ પહોંચ્યો છે ને હવે પોલીસે પીટી જાડેજાની ધરપકડ કરતાની સાથે જ પીટી જાડેજાનું બ્લડ પ્રેશર પણ હાઈ થઈ ગયું હોવાના સમાચાર ગઈકાલે રાત્રે જ મળ્યા હતા. ત્યાંથી એમને સીધા જ સાબરમતી લઈ આવવામાં આવ્યા છે અને હવે કડકમાં કડક કાર્યવાહીના આદેશો પણ કદાચ અપાયા છે, કાયદેસરની કાર્યવાહીના આદેશો અપાયા છે. તો બીજી તરફ Kshtriya Samajના આગેવાનો, ભાઈઓ બહેનો, આ બધામાં અત્યારે આક્રોશ જોવા મળી રહ્યો છે અને એક જ વાત કરી રહ્યા છે કે જ્યારે લોકસભાની ચૂંટણી વખતે જે ચહેરો મુખ્ય હતો, સરકાર સામે મીટ માંડીને જે બોલતા હતા, એ પીટી જાડેજા પર અત્યારે સરકારે કાળિયો ઘસાયો, સરકાર દ્વારા કાળિયો ઘસાયો હોવાના સમાચાર મળી રહ્યા છે. અને ખાસ કરીને લોકમુખે એવું પણ ચર્ચાઈ રહ્યું છે કે જેમણે સૌથી વધારે સરકાર વિરુદ્ધ બોલ્યું હતું, એ સમયે પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ બોલ્યું હતું, એ માટે થઈને એમને ફસાવીને ષડયંત્ર રચવામાં આવ્યું છે. તમને શું લાગે છે, પીટી જાડેજાને શું ખરેખર જે પરસોત્તમ રૂપાલા વખતે જે બોલતા હતા એ માટે થઈને એમની સાથે કોઈ બદલો લેવામાં આવ્યો છે કે કેમ? તમે જાણતા હો તો કમેન્ટ બોક્સમાં લખજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.